બધા કરો.
બીડીઓ આમ આમ નાસી લેતી ને.
એટલે આને આલ દે, ગરીબ પેટી આલ દે, બધે
નટરાજે ગળી પેટી આલ દે બરો બધી.
એક રાજુ કોણ લેવા જઈએ તો મેં બીડીઓ શીખી કોને લઈને આલી હતી ગળી 80 રૂપિયા લઈને આલી હતી. ત્રણ ગળીઓ કે એમ કોક લાવી હતી.
વચ્ચે એકલી જાવ બીડી છે.
નટલા.
કિરણ પેટી આલ બરોબર.
અમે સળિયો રબારી આયા તો એક તો કોને અમારે
હા, કિરણ પેલો ઝઘડો લેવા ગયો છે, બેઠો થઈ ગયો.
ના કરો કે
એમ ને પાટ ને લીધો, એમ નેમ ધોરવા બેઠો.
ઓય, તમે તાત્કાલિક દાદો આપે ખોટી થતા હતી.
મુહૂર્ત તો 10:30 વાગ્યા જેવું છે હજી. હવે પાટા
ઓય
હવે આવો રે.
રેડી ભાઈ.
બોર્ડનથી આયા લ્યા, હવે આયા છે.
ધરતીનો ધણી તો છે મારા બાપા.
હા, આવેરો છે કે
મારે ગમે જાવ
ગમે છે પણ
રાતે કોઈ આજ વાઈટ જોઈ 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 11 વાગ્યા મોટો મોડો પર ગમે થાય.
આ બધા પાટ તૈયાર કર મિલશો, ગોદડે લાવો.
રાતે તો અમે તો હતા તે કોણ જાય?
મોન્યો આયા તો મોન્યો કે આપણે ગાશે ઘડી લાવ ને એક લઈને આવવાના. એટલે ભાઈ આમાં ગોપાલા ગાજી કરો, ગાજી કરો, ગોપાલ ગાજી કે
આઈ.
આવે કે તો બસ બસ ચાલશે. થોડોક મોકળો ગાળો રાખો, મોકળો રાખો લ્યા.
ગાજી ને
ના ના ના, મોકળો રાખો લ્યા ખેલ.
તો કર્યો
હા હા,
હા એમ. એટલે આખું છોકરી
પકા શું કરો? હા હે
બાકા તારી એ બાકા તારી એ બીડી આલે છે.
બાબા શું કરો?
હવે આ શું આવે ને
હમ
આયોજન છે મહારાજનું.
શાનું? કુક મહારાજનું એમ? હા ચલો ભાઈ, ચૂલો જલાવી દીધો ને.
તો રપ
અમારે રમેશભાઈ છે, જો કમ્પ્લીટ પાણી બીજું ગરમ કરી દીધું છે.
ચૂલા ફોંકવા વાળા જ છે આ એમ.
અને <laughs> થોડી વાર જ અમારે ગુગ મહારાજનો પ્રસાદ બનાવવાનો છે.
ઓલે પાતળા પાતળા ઓલે લોડર ને ફોડર ને ક્યાં હોય.
આ અમાર રસોડીયો છે.
આ રસોઈ છે ભાઈ, કોઈને જરૂર હોય તો કહેજો હો ભાઈ.
ઓર્ડર કોઈને હલાવો હોય તો શાક બગાડશે.
હા, અને
શાક બનાવશે.
બીડીઓ પેલી જોશે આને બીડી.
હાલી હાલી. બાબા લેવા ગયા
એક આ નવો રસોઈયો છે, જોઈ શકો છો તમે. શું લઈને જાઓ છો તમે?
કુવા.
હા ભુવા એકદા એકદા શું શું લઈને જાઓ છો? હા એકદા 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 કોણ?
કેટલી હતી?
જો દલપતભાઈ છે મારે, પાણી રેડી રહ્યા છે પાણી. બધાને અલગ અલગ કામ. વિપુલ આવ્યો છે તો બધા ભેગું કામ કરી લે છે. બે બોલ બોલી દો તો હું ચાલુ પાછળ પાછળ. ચલો આ ભાઈ બીજા આવી ગયા. શું ભાઈ બોલો, કેમ છો? એકદમ કેવું રહ્યું આજ? બધાને કામ અલગ અલગ મળ્યું એટલે સારું ને? ચાલો ત્યારે.
મોટું છે મલાય મારો પીયો.
લાવો દૂધ લાવો, હાકર લાવો, મેલા વળે એટલે ગોગો આવશે પિયાલા આપે નહીં છે કે હું આજે પોતો પોતો ખાવે તો પછી મોતી બે ખાજો બધું ભાઈ મોતી તો અલગ જેવી હું એમ કહું.
હા બેટા નટુલાલ હું આવો રાયા પોતાના તડકા હારું કરીને પોતે એમ ના વારા હોય હોય.
ઓય છે તડકી છે પરી ઓય.
જીઓ એટલે જેમ જબરદસ્ત રાખ.
એવું કરતા એવું ધોયો છે નથી ધોયો, ધોયા વગર નહીં કરતા.
એ મોસ લઈ મેલો વળી. જો તો હવે તો ઢોલ કર રહી હવે.
ધળિયો એટલે દાદુ પીડ્યું મેં પાછું.
ગજરો.
ધળિયો.
સમરા, એ સમરા, સમરા, હમણાં બે હરદિયા, બે હમણાં બે હરદિયા, એ એ ભાઈ બસ એ.
ભાઈ હો.
ચલો, તો અમારે આજે ગોગા મહારાજનો પ્રસાદ બની રહ્યો છે. તો અમારે જો પ્રકાશ, શું કરો પ્રકાશ?
આપણો શીરો બનીને શીરો હોય.
શીરો બને છે ને એમ? તો અમારે કારીગરો આવી ગયા છે. તો અમારે અશોકભાઈ શીરો બનાવી રહ્યા છે. તો જો અમારે મુકેશભાઈ, અશોકભાઈ, પ્રકાશભાઈ અને અહીંયા શીરો બની રહ્યો છે. જો મસ્ત રીતે પ્રસાદ બની રહ્યો છે.
તો વીડિયો બનાવી રહેજો, હજી આપણે ઘણું શૂટ કરવાનું છે. નવો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જેમ બને એમ વિડીયોને ઘણા ઘણો શેર કરજો, બરાબર?
વાતો મત કરી, વિડીયો પાછા ઉતાર.
તો જો આયા પિન્ટુભાઈ લોટ બોધવા. જો તો આપણે ગોગા મહારાજનું બેહણું કરવાનું છે, તો બહુ સારી રીતે બધું કામ ચાલી રહ્યું છે. તો હવે અમારા ભાઈ છે, ચા બનાવી રહ્યા છે મારા ઘરે, તો ચલો એમને પણ શૂટિંગમાં થોડા લઈ લઈએ. જો અહીંયા ચા પણ બની રહ્યો છે, જોઈ શકો છો મારે વરદાભાઈ ચા મસ્ત રીતે બનાવી રહ્યા છે. કેવો છે? સારું છે ને એકદમ? હા. તો મિત્રો, મારે આ વિષ્ણુભાઈ છે. શું કે બધાને અલગ અલગ કામ આપેલું છે, તો બધાને અલગ અલગ કામ કરવું પડે. આજે મારે પ્રસંગ છે અહીંયા, તો મહેમાન બીજા હજી આવે જ રહ્યા છે અહીંયા. તો ઘણા ઘણા વિડીયો મળ્યા રહેજો. હજી પણ આગળ શૂટ પણ બતાવી દઉં તમને, બરાબર? તો ચલો હવે હું થોડીક ખોલજે પેલું. તમને પણ મારા ગોગા મહારાજની મૂર્તિ લાવી દીધી છે ફોટો બનાવીને. તો હજી બેસાડવાનું તો હજી વાર લાગે છે, પણ અત્યારે હું તમને થોડીક બતાવી દઉં. જો તમે અમારે આ મહારાજની મૂર્તિ લાવી દીધી છે, તો મૂર્તિ આપણે લાવી દીધી છે અને એમનો મુહૂર્ત આવે એટલે આપણે બેસાડવાનું છે. હું તમને આગળ આગળ કટમાં બધું બતાવતો જ રહીશ, બરાબર?
હું 22 કરોડ નું ડાયરેક્ટ બોલી જાય લે લે 22 કરોડ નું વેણ. તમારા આગળ ભણ્યો લે કે 22 કરોડ નું વેણ છે ભૂપવાનું.
મિત્રો, હજી આપણે કાલ પણ બીજો બ્લોગ આવશે જે મહારાજની પધરામણી કરવાની છે, તેના પણ વિડીયો બાકી છે. અત્યારે તો આપણે આટલો જ શૂટ કર્યું છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર ને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. જય ગોગા મહારાજ, બરાબર? તો એ વિડીયો પણ કાલે આવી જશે, તો તમે જોવાનું ભૂલશો નહીં. તો અત્યારના માટે બસ આટલો જ બ્લોગ તમને થોડા માટે દેખાડી દીધું છે અને જે બાકીનું છે એ તમને કાલ પણ બતાવી દઈશ, બરાબર? તો અમારે જો દલપતની પિન્ટુભાઈ આવી ગયા છે લોટ મોળા, લોટ બનાવવાનો છે, પૂરી બનાવવાની, સબ્જી, એ બધું તમને કાલ બતાવી દઈશ કે શું શું બનાવ્યું છે, એ પ્રમાણે આપણને ખબર પડશે.
અલ્યા શો તો શો કે તું તો કોઈ નહીં.
તો ચલો આજના વિડીયોમાં અત્યારે આ આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને બીજા બ્લોગમાં તમે બન્યા રહેજો અને કાલ જોવા જરૂરથી આવજો.
રાણ તો આમ કઈ નો આમ કરે.
જય માતાજી.